સુરતની બે જાણીતી સંસ્થાઓ the Indian Institute of Architects અને Indian Institute of Interior Designers દ્વારા આજથી, એટલે કે 6 ડિસેમ્બરથી 3 દિવસ પ્રદર્શનનું આયોજન સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન અને કન્વેન્શન ખાતે રાખવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં ઘરની બહાર અને ઘરની અંદરની સજાવટથી લઈને ઘરના બાંધકામ વિશે તમામ માહિતી લોકોને મળશે, જેથી કોઈ પોતાનું ઘર, ઓફિસ કે કોમર્શિયલ હેતુ માટે કોઈ બાંધકામ કરવા માંગતા હોય, એ તમામ માટે આ એક્ઝિબિશન ખૂબ મહત્વનું બની રહેશે. અહીં આવનાર લોકોને એક જ પ્લેટફોર્મ પરથી ઘર બનાવવા માટે ઉપયોગી તમામ વસ્તુઓની માહિતી મળી જશે, જેથી આ એક્ઝિબિશન તમામ લોકો માટે ખૂબ ઉપયોગી બની રહેશે. ત્યારે જાહેર જનતાને પણ આ એક્ઝિબિશન જોવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
મારું નામ આર્કિટેક્ટ વિજય ચૌહાણ છે અને હું આઈઆઈએ સુરતનો ચેરમેન છું. અને આજે એક અમારી બહુ મોટી હિસ્ટોરિકલ ઇવેન્ટ થવા જઈ રહેલી છે, જેની ઓલરેડી શરૂઆત થઈ ગઈ છે. ઇનોગ્રેશન હમણાં જસ્ટ જ પત્યું છે. ઇન્ફિનિટી 3 એ સુરતનું અને ગુજરાતનું સૌથી મોટામાં મોટું એક્ઝિબિશન છે બિલ્ડિંગ મટીરિયલ અને આર્કિટેક્ચર અને ઇન્ટિરિયર ડિઝાઇન પ્રોડક્ટ્સનું. અને આ એક ઇન્ટરનેશનલ કક્ષાનું એક્ઝિબિશન છે, એટલે હું સુરતની જનતાને કહીશ કે તમે આ એક્ઝિબિશન જોવા જરૂર જરૂર જરૂરથી પધારજો. Thank you.
એક્ઝિબિશનમાં કેટલા પાર્ટિસિપેટ કર્યા છે લોકોએ?
એક્ઝિબિશનમાં લગભગ 110 સ્ટોલ છે જેમને પાર્ટિસિપેટ કરેલા છે અને 80થી વધારે બ્રાન્ડ્સ અલગ અલગ છે.
આ એક્ઝિબિશન યુનિક શું મળશે સુરતની જનતાઓને?
આ એક્ઝિબિશન અમે આ વખતે એક સસ્ટેનેબલ એક્ઝિબિશન કરવા જઈ રહેલા છે અને સસ્ટેનેબલ એક્ઝિબિશન એટલે જેટલી બી કાર્બન ફૂટપ્રિન્ટ જનરેટ થાય છે તે કાર્બનને ન્યુટ્રલાઇઝ કરશું અને એના માટે અમે એડવાન્સમાં જ પહેલાં 1000 ઝાડ સુરત વન સંસ્થાની સાથે મળી અને સરથાણાના ગાર્ડનમાં રોપી દીધેલા છે.